પહેલી વાત તો એ કે તું ગીધ દ્રષ્ટિ છોડી દે. ઉપનિષદ કહે છે માં ગૃધ, ગીધડું હોય ને ગીધડું, હા, એ ઉડતું ઉડતું એની નજર, હા, કોઈના ધન ઉપર, કોઈની સંપત્તિ ઉપર ક્યાંય પણ આવી નજર ન બગાડવી. આ પેલું ગીધ દ્રષ્ટિ. અને તેના ત્યક્તેને ભુંજિતા, ભોગવવાની શાસ્ત્રોમાં ના નથી, પણ ત્યાગીને ભોગવવું, આ આપણા માટે વૈરાગ છે. ભોગવવાને ના નહીં, પણ ત્યાગીને ભોગવવું. આજે સારી મીઠાઈ મળે, ખાઈ લીધી, ના નથી. ડાયાબિટીસ ન હોય તો ખવાય, હા, જેટલી પચે એટલી ખવાય, વાંધો નહીં. પણ પાછું બીજા દિવસે એ મીઠાઈ માટે રડવું નહીં, આનું નામ વૈરાગ. બીજા દિવસે એ મીઠાઈ માટે પ્રયાસ ન કરવો જોઈએ કે મને ગઈકાલે જે મીઠાઈ મળી હતી એ જ મીઠાઈ મને આજ મને સારી સગવડતા મળી, ભોગવી લીધી, વાત પતી ગઈ. હા, પણ બીજે દિવસે એ જ સગવડતા મને મળવી જ જોઈએ અને એના માટે પછી માણસ પ્રયાસ કરે તો વૈરાગી નહીં. આજે જે મળ્યું એમાં પણ ગઈકાલ જેટલો જ આનંદ, એનું નામ વૈરાગ આપણા માટે. સંન્યાસીનો વૈરાગ જુદો છે, આપણા સંસારીનો વૈરાગ પણ જુદો છે, વિરક્તનો વૈરાગ જુદો છે. પણ આપણા માટે તો આ બહુ છે. જે હાલતમાં ઈશ્વર, એટલા માટે આપણે ત્યાં વડીલો કહેતા, રામ રાખે એમ રહીએ ઓધવજી, રામ રાખે એમ રહીએ. આપણે તો ચિઠ્ઠીના ચાકર છીએ ઓધવજી, રામ રાખે એમ રહીએ. કોઈ દિન ખાવા શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ. ક્યારેક સગવડતા મળી, ક્યારેક ન મળી, છોડો, એ જ આનંદ. એને વૈરાગ ત્યાગીને ભોગવો. મનમાં એ ઘર ન કરી જાય કે આજે મને આ મળવું જ જોઈએ, એને વૈરાગ કહ્યો છે. તો જનયત્યાશુ વૈરાગ્ય, ભગવાનની ભક્તિ કરવાથી વૈરાગનો જન્મ થાય છે. અને વૈરાગ જ્ઞાન, વૈરાગથી જ્ઞાન થાય અને એ જ્ઞાન બ્રહ્મ દર્શન કરાવે છે. આવું ભગવાન કપિલે કહ્યું અને માને કહ્યું, માં મેં તને ઘણી બધી વાતો કરી, પણ છેલ્લે આટલું કરજે, મારી કથાનો આશ્રય કરજે, મારો આશ્રય કરજે, ભગવાનની ભક્તિ કરવી અને ધીરે ધીરે વૈરાગ જાગૃત થશે અને વૈરાગથી માં તને સમજણ આવશે અને પરિણામે એક સમજણ, એ જ્ઞાન તારું બ્રહ્મદર્શનનું એક કારણ બનશે. અને આખીર મા દેવહૂતિએ ભગવાન કપિલની સ્તુતિ કરી. સતવમ ભૂતો મે જઠરેણ નાથ કથમ નું યસ્યોદર એતદાસી વિશ્વમ યુગાંતે વટપત્રમેકમ શેતે સ્મ માયા શિશુરંધ્રપાન સત્વમ ભૂતો મે જઠરેણ નાથ. હે ભગવાન, મેં ખરેખર તમને મારા ઉદરમાં સમાવ્યા હતા? સત્વમ ભૂતો મેં જઠરેણ, મારા જઠરમાં તમે આવ્યા હતા. કથમનો યસ્યોદર એ તદાસ. એ પરમાત્મા, જ્યારે તમારે યુગાંત કરવો હોય, વિશ્વમ યુગાંત, ત્યારે આખા વિશ્વને સંકેલી લ્યો છો અને એ પાછા તમે તમારા ઉદરમાં સમાવી દો છો આખા બ્રહ્માંડને. અને વળી પાછા બાલ મુકુંદના રૂપે વટવૃક્ષના પાનમાં, આપણે રોજ ગાઈએ છીએ ને, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ, ઈ વટપત્ર એકમ. તો જે આખા બ્રહ્માંડને પોતાના ઉદરમાં સમાવી શકે એને મેં મારા જઠરમાં કેવી રીતે સમાવ્યા? આપને હું પ્રણામ કરું છું. પછી તો માની પણ ગતિ થઈ છે.